Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું શ્રી શ્રીમદ્ ભગવદ્ ગીતા પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગનું મહાત્મય। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। ઓમ શ્રી ગણેશાય નમઃ। શ્રી શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પાંચમો કર્મ સંન્યાસ યોગનું મહાત્મય। શ્રી ભગવાન બોલ્યા, હે દેવી, હવે સર્વજનો વડે સન્માનિત પાંચમા અધ્યાયનું મહાત્મય કહું છું, તે ધ્યાન દઈને સાંભળો। મદ્ર દેશમાં પુરુકુત્સપુર નામે એક નગર છે. તેમાં પિંગલ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે સર્વથા નિષ્કલંક વેદપાઠી બ્રાહ્મણોના પ્રસિદ્ધ વંશમાં જન્મ્યો હતો. તેણે પોતાના કુળને યોગ્ય વેદશાસ્ત્રોના સ્વાધ્યાયનો ત્યાગ કરી ઢોલ નગારા વગાડી નાચગાનમાં મન લગાવ્યું. ગીત, નૃત્ય અને વાજિંત્રો વગાડવાની કલામાં પરિશ્રમ કરી પિંગલે ઘણી પ્રસિદ્ધિ મેળવી હતી અને તેના દ્વારા તે રાજભવન સુધી પહોંચી શક્યો હતો. હવે તે રાજાની સાથે રહેવા લાગ્યો અને પરાઈ સ્ત્રીઓ સાથે ભોગવિલાસમાં રહેવા લાગ્યો. તેનું ચિત્ત સ્ત્રીઓમાં જ રમતું હતું. ધીરે ધીરે અભિમાન વધવાથી ઉચ્છૃંખલ થઈ તે એકાંતમાં રાજા આગળ બીજાઓના દોષ વર્ણવતો. પિંગલને એક સ્ત્રી હતી જેનું નામ અરુણા હતું. તે નીચ કુલમાં જન્મેલી હતી અને કામી પુરુષો સાથે વિહાર કરવાની ઈચ્છાથી હંમેશા આવા પુરુષોની શોધમાં રહેતી હતી. તેણે પતિને પોતાના માર્ગનો કાંટો સમજી એક દિવસ અડધી રાત્રે તેનું માથું કાપી મારી નાખ્યું. તેની લાશ જમીનમાં દાટી દીધી. આ રીતે પ્રાણમુક્ત થઈ પિંગલ યમલોક પહોંચ્યો અને ભીષણ નરકને ભોગવી નિર્જન વનમાં ગીધ થયો. અરુણા પણ ભગંદર રોગથી પીડિત થઈ સુંદર શરીરનો ત્યાગ કરી ઘોર નરક ભોગવ્યા બાદ તે જ વનમાં મેના થઈ. એક દિવસ તે દાણા ચણવા માટે આમ તેમ ઉડતી હતી, ત્યાં પેલા ગીધે પૂર્વજન્મના વેરના લીધે તેને પોતાના તીવ્ર નખોથી ચીરી નાખી. મેના ઘાયલ થઈ પાણીથી ભરેલી માનવ ખોપડીમાં પડી. ગીધે ફરીથી તેની ઉપર ઝાપટ મારી. એટલામાં ઝાડ પાથરનાર શિકારીએ તેને બાણથી વીંધી નાખ્યું. તેના પૂર્વજન્મની પત્ની મેના તે ખોપડીના પાણીમાં મરણ પામી હતી. પછી તે ક્રૂર પક્ષી પણ તેમાં જ પડી ડૂબી ગયું. ત્યારે યમદૂતો તે બંનેને યમલોકમાં લઈ ગયા. ત્યાં પોતાના પહેલાના પાપોને યાદ કરી બંને ભયભીત થઈ રહ્યા હતા. તે પછી યમરાજે જ્યારે તેમના ધૃણિત કર્મો ઉપર દૃષ્ટિપાત કર્યો ત્યારે તેમને ખબર પડી કે મૃત્યુ વખતે અકસ્માત ખોપડીના જળમાં સ્નાન કરવાથી બંનેના પાપો નષ્ટ થઈ ચૂક્યા છે. ત્યારે યમરાજે તે બંનેને ઈચ્છિત લોકમાં જવાની આજ્ઞા કરી. આ સાંભળી પોતાના પાપોને યાદ કરતા તેઓ બંને ઘણા આશ્ચર્યમાં પડ્યા અને ધર્મરાજ પાસે જઈને તેમના ચરણોમાં વંદન કરી પૂછવા લાગ્યા, હે ભગવાન, અમે બંનેએ પૂર્વજન્મમાં અત્યંત ધૃણિત પાપો કર્યા છે, પછી અમને મનોવાંછિત લોકમાં મોકલવાનું શું કારણ? કૃપા કરી જણાવો. યમરાજ બોલ્યા, ગંગાના કિનારે વટ નામના એક ઉત્તમ બ્રહ્મજ્ઞાની રહેતા હતા. તેઓ એકાંતવાસ કરનારા, મમતા રહિત, શાંત, વિરક્ત અને કોઈની સાથે દ્વેષ ન રાખનારા હતા. દરરોજ ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ કરવાનો તેમનો નિયમ હતો. પાંચમો અધ્યાય સાંભળીને પણ મહાપાપી પુરુષ પણ સનાતન બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરે છે. તે જ પુણ્યના પ્રભાવથી શુદ્ધ ચિત્ત થઈ તેમણે પોતાના શરીરનો ત્યાગ કર્યો. ગીતાના પાઠથી તેમની કાયા નિર્મળ બની હતી. તેઓ આત્મજ્ઞાન મેળવી ચૂક્યા હતા. તે જ મહાત્માની ખોપડીનું પાણી લાગવાથી તમે બંને જણા પવિત્ર થઈ ગયા, માટે હવે તમે મનોવાંછિત લોકમાં જાઓ, કારણ કે ગીતાના પાંચમા અધ્યાયના મહાત્મયથી તમે બંને શુદ્ધ થઈ ગયા છો. શ્રી ભગવાન બોલ્યા, સર્વ પ્રત્યે સમાન ભાવ રાખનાર ધર્મરાજ વડે આ રીતે સમજાવતા તેઓ બંને ખૂબ જ પ્રસન્ન થયા અને વિમાનમાં બેસી વૈકુંઠધામ તરફ ગયા. આ સાથે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાયનું મહાત્મય પૂર્ણ થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.